નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. બારડોલી તાલુકાના મઢીમાં શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ સંચાલિત એમ કે પટેલ સ્કૂલમાં ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓની વેશભૂષા હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી થઈ હતી, જેમાં મંડળના ટ્રસ્ટી નિલેશભાઈ શાહ, અર્જુનભાઈ ચૌધરી, જીતુભાઈ વાસિયા, સ્કૂલના પ્રિન્સિપલ અલ્પાબેન વિરાણી, મયંકભાઈ ચૌધરી સહિત શિક્ષક સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. ભાગ લેનાર વિદ્યાર્થીઓએ અલગ અલગ વેશ ધારણ કર્યો હતો, જેમાં જવાહરલાલ નહેરુ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, સાવિત્રીબા ફૂલે, ડૉક્ટર, આર્મી, વકીલ જેવા બાળકોએ વેશ ધારણ કર્યો હતો. આ બાળકોને વિજયભાઈ પ્રજાપતિ દ્વારા આશ્વાસન ઇનામ આપ્યું હતું. આ કાર્યક્રમની આભાર વિધિ મયંકભાઈ ચૌધરીએ કરી હતી અને ભારત માતાના પાત્ર સાથે રાષ્ટ્રગીત ગાઈ કાર્યક્રમ સમાપ્ત કર્યો હતો. વિદ્યાર્થી મિત્રોએ અને વાલીઓના સહયોગથી આ કાર્યક્રમ સફળ રહ્યો હતો.
રોજ શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રી મોકો પટેલ માધ્યમિક શાળામાં મૃદુલા ભૂલકા ભવન તથા પ્રાથમિક વિભાગના ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓનો વેશભૂષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઘણા બાળકો જુદી જુદી વેશભૂષાનો પાત્ર લઈને આવ્યા હતા. મારા તમામ શ્રી મઢી વિભાગ કેળવણી મંડળના ટ્રસ્ટીશ્રીઓનો સહકારથી આજનો કાર્યક્રમ ખૂબ સરળ રહ્યો, એ બદલ હું સૌનો અભિનંદન પાઠવું છું.
Anjesh Parikh, A B forty eight news, Madhi.